ઓહો હો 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 હો, કોણ જોગીદાસ ખુમાણ?
હા દેવી પોતા.
આપા, આ મસુઆ ટાણે ક્યાં?
જરા ભાવેણા તરફ ગયો તો ગઢવી.
ભાવેણા? કા?
ખુમાણોને માથે આપ તૂટ્યા છે. અમારી કુંડલાની ચોરાશી ભાવેણા દરબારે આંચકી લેવા થારી છે. કુંડલાને માથે હવે ફોજું ફરશે.
આવડો ગજબ કરવા ધાર્યો છે ભાવેણા ધણીએ?
હા, બે હજાર પાદરના ધણીને કુંડલાની ચોરાશીની આકરી ભૂખ જાગે છે.
તો મારા બાપ હવે શું કરશો જોગીદાસ?
બાર વટુ કૂતરાની રીતે જીવવા કરતા સાવજની રીતે મરતા ખુમાણોને શીખવવું નહીં પડે.
આપા, હું તમારો ભેરું. વળી મહારાજને બે વાત કેવા સાંભળવાનો મારો વ્યવહાર. એક મોકો આપો તો મહારાજને હું વાત કરી દઉં,
ને મહારાજ તમારું વેણ નહીં રાખે તો?
તો તમે છૂટા ને હું છૂટો.
ભલે ગઢવી, તો તમે કહી જુઓ, બાકી મને ભરોસો નથી. લ્યો રામ રામ.
એ રામ. ઘણી ખમ્મા ભાવેણા ધણીને જુગ જુગ જીવો મારા બાપ, જુગ જુગ તપો તમારા રાજ. મહારાજને રામ રામ.
આવો ગઢવી, આવો આવો, બેસો. આજે ઓચિંતા કઈ?
ઓચિંતા જેવું જ છે બાપુ. ઘેરથી નીકળ્યો ત્યારે આપના દર્શને આવવાનું થશે એનું મને જરીકે અવહાન નહોતું, પણ
પણ શું?
માર્ગમાં જોગીદાસ ખુમાણ મળી ગયા.
ઓ, તો એમ કહો ને, જોગીદાસ તરફથી વિષ્ટિ કરવા આવ્યા છો?
વળતી તો ખરી બાપુ, પણ જોગીદાસ તરફથી નહીં, મારા પોતા તરફથી.
ત્યારે
ભાવનગરના ગોહિલ કુળ અને કુંડલાના ખુમાણો, એ બે નો હું ગઢવી. એ બે ની આંખો લડતી હોય એને મારી આંખો ભાળી કેમ શકે? કુંડલાના ખુમાણો તો આપના છોરું કહેવાય બાપ. માવતર છોરું પાસેથી આંચકીને નહીં, દઈને રાજી થાય.
તમે એમ માનો છો કે વિજયસંઘ આ વાત નથી સમજતો? પણ ભાવનગર દરબારની વાત જુદી છે ગઢવી.
જાણું છું બાપુ, અને એ જાણું છું કે દરબારને આજે મારું બોલ્યું નહીં ગમે. હું ચારણ છું, વળી આપનું ઋણ ખાધું છે, એટલે કહેવાનો મારો ધર્મ.
તમે ભૂલી જાઓ છો ગઢવી કે કાલ બદલાયો છે, રાજરીત બદલાઈ છે.
મહારાજ, રાજનીત બદલાણી છે, કાળે બદલાણો છે, પણ હજી મારો ભગવાન નથી બદલાણો. હજારો વર્ષ પહેલા સતની પડખે હતો, આજે છે અને હજારો વર્ષ પછી પણ રહેશે. અને એ જ ભગવાનને ભરોસે જોગીદાસે બારવટ કરવા નક્કી કર્યું છે.
તો પછી જોગીદાસને ભાવનગરની હદમાં રહેવા ઠેકાણું પણ નહીં મળે.
મહારાજ, રાજાને રહેવા માટે તો નવખંડ ધરતીએ સાંકળી પડે, પણ જેને સતનો આશરો છે એવા જોગીદાસને રહેવા માટે તો સોયની અણી પણ બસ થઈ પડશે.
તો એ સોઈને ઘાસની ગંજીમાંથી શોધી કાઢવાની ભાવનગર રાજની ગુંજાઈશ છે.
ગુંજાશના તંતની આડે મહારાજે મારી વાતેય ન સાંભળી.
તો મહારાજ હવે ખુમાણોની બંદૂકોના ભડાકા સાંભળશે. બાપુ, તમે હાવજની જેમ જીવાશો તો હવે જોજો કે હાવજના સુરા છોરુઓ પણ કેમ ખેલે.
હા હા, રંગડો રાખી દઈએ. મલક પણ ભલે જોઈ લે કે કાઠીનો દીકરો રીઝે તો આડે છાતીની ઢાલ ધરી દે, ખીજે તો એ જ છાતીમાં ભાલા પણ ઉગાડે.
આજ લગન ભાવેણાના બાપુએ ખુમાણોના ભાલા દુશ્મનની છાતી ઉપર પાડ્યા છે, પણ હવે તો તેઓ રોજ પોતાના ભાણામાં ભાલા પાડશે.
કુલ્લા તો ખુમાણોનું નાક છે. એ નાક વગરના માથા ધડ પર રહે તો એ શું અને ન રહે તો એ શું?
ધન્ય મારા બાપ, ધન્ય ગઢવી. આજે આ ત્રણેય મારું જીવન સાર્થક કર્યું. પણ સાંભળી લો મારા દીકરાઓ, તમે એકલા નથી, આ તમારો બુઢ્ઢો બાપે તમારા ભેળો જ છે.
પણ બાપુ, તમારી અવસ્થા.
મારી અવસ્થાની ફિકર ના કર મારા બાપ. હું તો સુરજ દાદાનો પાર માનું છું કે એને મારા માટે મોતના આવા ઉજળા જોગ ઊભા કીધા.
રંગ છે આદલ ખુમાણ, રંગ છે તમને જોગીદાસ. જન્મો જન્મ ખુમાણોના વહીવંચા વાંચે એવું બારવટું ખેલજો. સુરત દાદા નો સાખે એવું કાંઈ કરશો. ખુમાણોના ગરાજ ભલે જાય, પણ ખુમાણોની રીત તો જ આવી જોઈએ.
એક હાથમાં તલવાર ને બીજા હાથમાં માથું, બારવટિયાનું એ જીવતર હવે અમારું થયું. કાઠિયાણી, તમારા કોડ હું ન પૂરા કરી શક્યો.
મારે હૈયે તો આજે એક જ કોડ છે ને તે તમારે હારે બાર વટે ચડવાનું.
એ ન બને કાઠિયાણી, એ ન બને.
કેમ ન બને? હું એક કાઠીની દીકરી છું, મારી એક કાયા ખડતલ છે. મને ભાલાનો ઘા કરતા ને બંદૂકનો ભડાકો કરતા આવડે છે હો.
તમારા બહાદુરી અને ખમીર મારાથી અજાણ્યા નથી, એટલે જ બારવટાથી એ કપરું કામ તમને સોંપવા માંગુ છું.
શું?
આ લાખા અને હરસુરને તમારે બહાદરિયા બનાવવાના છે.
એમનામાં સાવજની હામ અને સાવજના નહોર પૂરવાના છે.
જેવી આજ્ઞા. પાછળ અમારી કોઈ ફિકર રાખશો માં. તમ તમારે નિરાતે ખાંડાના ખેલ ખેલો.
રંગ કાઠિયાણી, હું ઘર અને બાળકો તરફથી નચંત બનીને જાઉં છું. બાનાની પત તો તમે જાણો છો, તે સાચવજો.
તમે ફિકર કરશો માં. મને સાવજના બેટડાઓને ઉછેરતા આવડશે ને જીવતા ચિતાએ ચડી જતા આવડશે. અંજળ હશે તો હવે અહીં મળશું, નહીતર વૈતરણીને કાંઠે મારા નાથ તમારી રાહ જોતી ઊભી હોઈશ.
બસ, તમારી અને છોકરાઓની ગોઠવણ મેં એક અલાયદા ડુંગરા ઉપર કરી છે. ત્યાં ઓઘડ ને રૂડી તમારી દેખભાળ કરશે.
એ આ લેજે, ન્યાય મેલજે,
એ લીધું, એ મેલી દીધું.
ન્યાય બાંધી દે.
અરે અરે, પણ ભૂંડી.
એ ઓગણ, મારું નામ ભૂંડી નથી, રૂડી છે, રૂડી. હા,
ઈ તો હવે સમજ્યા, પણ હવે કઈ બાકી રહેશે?
એ ના ના, હમતો આવી ગયો. બાંધી લે ને તારી ઘાસની.
એ આ બાંધી ગાડી.
અરે ઓગણ, એ કોણ તો રહી ગયું?
અરે પણ વળી પાછું તારું એક વાનું હું બાકી રહી ગયું? આ જો થઈ છે આનું તે વળી આપણે શું કામ છે? આપણે તો ન છોડવા છીએ.
ના છોડવા જઈએ તો કઈ એવા ને એવા થોડા રહેવાના છે.
તે તારે છૈયા છોકરા થશે તેથી હું આ ઝબલા અને ટોપીઓનો દકાળ પડવાનો છે કે આ બધા ઓળી રાખસ?
એ મેં બોલ્યા નથી, એ તો મેં ટૂચકો કર્યો છે.
ટૂચકો? શેનો ટૂચકો?
અરે ધીમે ધીમે, પેલી મંછા કાકી છે ને,
કઈ ઓલી ગાંડી ગેલી
ને ઓલી બાર છોકરા વાળી.
ઠીક, ઓળખી. તે
ઓળખી ને એની કુક્ષ ઘણી હાલ છે.
છે જ ને, ઈ વિના ઈના ઘરે આવડી મોટી પલટન ભેળી થઈ હશે.
તે હું આ એને ઘેરેથી ચોરી લાવી છું.
જો થઈ છે.
આલા ખુમાણના આઠ બેટડાઓએ ભાવનગર બાપુને કાડા કાપી આપ્યા, પણ નવમા બેટા આદલ ખુમાણ અને એના ત્રણ દીકરાઓએ કાડા નથી કાપી આપ્યા. જરૂર પડશે તો માથા કાપી આપશું.
ખરું છે, આદલ ખુમાણનું ખોરડું જોર તલબી જીરવી લે તો કાઠીઓ ક્યાં જઈને રહેશે?
બારવટે ચડવાનું નક્કી કર્યું છે.
હા, પણ સાંભળી લ્યો, બહારવટું એ મોતની મહેફિલ છે. તલવારોની તાલીઓ અને અગડના ઓઠણા છે. ડુંગરાના મહેલને ભોયની પથારીની મોજો જેને માણવી હોય એ જ અમારા ભેળા હાલે.
હા, અને જો કોઈ પહેલાથી અમારો હંગાત નહીં કરે એનો અમને જરાય ધોકો નથી, પણ જો કોઈ અધવચ્ચે ડૂબશે તેનો અમને હાથ જન્મ ધોકો છે. માટે જેને પગ મૂકવો હોય વિચાર કરીને જ મૂકવો.
હવે વિચારવાનું શું બાકી છે? અમે સૌ તૈયાર છીએ. કેમ જવાનો? રંગ છે ખુમાણ ડાયરાને. ભાવેણાના બાપુને બતાવી દો કે ખુમાણ સિંહ તરીકે જીવ્યા છે ને સિંહ તરીકે જ મરશે. ભાવેણાના બાપુ માટે અમારા બાપ દાદાઓએ પોતાના લીલા માથા વધેરી પોતાના લોહીની શાયતી અને ભાલાની કલમથી કુંડલાની ચોરાશી લખાવી દીધી. આજે અમારા બાપ દાદાઓના મર્દામી નામને એબ લાગે એવું જીવતર અમને કદી એ કબૂલ નથી. બસ તો આજની ઘડીથી હું નિયમ લઉં છું કે જ્યાં સુધી હું કુંડલા પાછું નહીં મેળવું ત્યાં સુધી મને એનું પાણી અઘરા છે.